નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના ત્રીસ એમસીક્યુ પ્રશ્નો, જે ટેટ વન અને ટેટ ટુ જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ હજાર પ્લસ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર ચારસો એકાવન, નૈતિક મૂલ્યોનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ છે, આ વ્યાખ્યા કોણે આપી છે? એનો જવાબ છે જેસી કોલમેન. પ્રશ્ન નંબર ચારસો બાવન, આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? એનો જવાબ છે WHO. પ્રશ્ન નંબર ચારસો ત્રેપન, મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? એનો જવાબ છે અલ્ઝાઇમર. પ્રશ્ન નંબર ચારસો ચોપન, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? એનો જવાબ છે ચેતન અચેતન મન. પ્રશ્ન નંબર ચારસો પંચાવન, વિદ્યાર્થીઓના હસ્તાક્ષરના મૂલ્યાંકનમાં કયું સાધન વધારે ઉપયોગી બને? એનો જવાબ છે ચેકલિસ્ટ. પ્રશ્ન નંબર ચારસો છપ્પન, માઇક્રો ટીચિંગમાં નીચેનામાંથી કેવી પરિસ્થિતિ છે? એનો જવાબ છે કૃત્રિમ. પ્રશ્ન નંબર ચારસો સત્તાવન, કેલિફોર્નિયાની સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં કયા વર્ષમાં માઇક્રો ટીચિંગ ખ્યાલનો ઉદ્ભવ થયો? એનો જવાબ છે ઓગણીસો એકસઠ. પ્રશ્ન નંબર ચારસો અઠ્ઠાવન, માઇક્રો ટીચિંગના પ્રણેતા કોણ છે? એનો જવાબ છે એલન ડવાઇટ. પ્રશ્ન નંબર ચારસો ઓગણસાઠ, મૂલ્યાંકનના કયા સાધનનું રૂબરૂ મુલાકાત લઈને પ્રશ્નો પૂછવામાં આવે છે? એનો જવાબ છે મૌખિક કસોટી. પ્રશ્ન નંબર ચારસો સાઠ, પાઠનો આરંભ મૂર્ત પરથી થવો જોઈએ અને સમાપ્તિ અમૂર્તમાં થવી જોઈએ, આ વિધાન કોનું છે? એનો જવાબ છે હર્બર્ટ સ્પેન્સર. પ્રશ્ન નંબર ચારસો એકસઠ, નાના પાયા પરનો શિક્ષણનો નમૂનો એટલે? એનો જવાબ છે માઇક્રો ટીચિંગ. પ્રશ્ન નંબર ચારસો બાસઠ, ભારતીય નાગરિક કેવા પ્રકારનો ગુનો કરે તો તે ભારતનું નાગરિકત્વ ગુમાવે છે? એનો જવાબ છે દેશદ્રોહ. પ્રશ્ન નંબર ચારસો ત્રેસઠ, મનોપચાર એટલે માનસિક રોગોનો મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉપચાર, આ વ્યાખ્યા કોણે આપેલી? એનો જવાબ છે જેમ્સ ટ્રેવર. પ્રશ્ન નંબર ચારસો ચોસઠ, કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? એનો જવાબ છે ઓટિઝમ. પ્રશ્ન નંબર ચારસો પાસઠ, લાંબા સમયથી બેરોજગાર વ્યક્તિમાં શેનું પ્રમાણ વધુ જોવા મળે છે? એનો જવાબ છે હિસ્ટેરિયા. પ્રશ્ન નંબર ચારસો સાસઠ, વર્ગ વ્યવહારના કયા ઘટક નંબરો પરથી શિક્ષકનું વિષય વસ્તુનું પ્રદાન કેટલું તે જાણી શકાય છે? એનો જવાબ છે ઘટક નંબર ચાર અને પાંચ. પ્રશ્ન નંબર ચારસો સડસઠ, મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? એનો જવાબ છે ફ્રોઈડ.
પ્રશ્ન નંબર ચારસો અડસઠ, અજ્ઞાત કે અભાણપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? એનો જવાબ છે બચાવ પ્રયુક્તિ. પ્રશ્ન નંબર ચારસો ઓગણસિત્તેર, વર્ગ વ્યવહારમાં કયા ઘટકનો વધુ ઉપયોગ થાય તો જ શિક્ષણ પ્રક્રિયા વિદ્યાર્થી કેન્દ્રિત બને છે? એનો જવાબ છે ઘટક નંબર આઠ અને નવ. પ્રશ્ન નંબર ચારસો સિત્તેર, માઇક્રો ટીચિંગનો પુનઃ આયોજનના સોપાન માટે કેટલી મિનિટનો સમય આપવામાં આવે છે? એનો જવાબ છે પાંચ મિનિટ. પ્રશ્ન નંબર ચારસો એકોતેર, માઇક્રો ટીચિંગનું ચોથું સોપાન કયું છે? એનો જવાબ છે પુનઃ શિક્ષણ. પ્રશ્ન નંબર ચારસો બોતેર, કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે? એનો જવાબ છે માપન. પ્રશ્ન નંબર ચારસો તોતેર, અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? એનો જવાબ છે આઠ. પ્રશ્ન નંબર ચારસો ચુમ્મોતેર, મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? એનો જવાબ છે ફ્રોઈડ. પ્રશ્ન નંબર ચારસો પંચોતેર, સલાહ પ્રક્રિયાના કેટલા સોપાનો બ્રોમરે અને સોસ્ટ્રોમે દર્શાવ્યા છે? એનો જવાબ છે સાત. પ્રશ્ન નંબર ચારસો છોતેર, અસરકારક સલાહના લક્ષણો કોણે દર્શાવ્યા છે? એનો જવાબ છે પેટરસન. પ્રશ્ન નંબર ચારસો સિત્યોતેર, વર્ગ વ્યવહારની નોંધ તાસમાં કયા સમયે કરવી યોગ્ય ગણાય? એનો જવાબ છે તાસના મધ્યમાં. પ્રશ્ન નંબર ચારસો ઇઠ્ઠોતેર, માપના સંખ્યાત્મક મૂલ્ય પરથી ગુણાત્મક નિર્ણય તારવવાની પ્રક્રિયા એટલે? એનો જવાબ છે મૂલ્યાંકન. પ્રશ્ન નંબર ચારસો ઓગણ્યાસી, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? એનો જવાબ છે ભાવાતીત. પ્રશ્ન નંબર ચારસો એસી, એપીજીએ દ્વારા દર્શાવેલ આચાર સંહિતાના મુખ્ય કેટલા વિભાગો છે? એનો જવાબ છે ચાર.
વિદ્યાર્થી મિત્રો, આ હતા ત્રીસ સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી ટેટ વન અને ટેટ ટુ ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી પ્લેલિસ્ટ મનોવિજ્ઞાન અને શિક્ષણ આઈએમપી પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.